નમસ્કાર, હું ડૉક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત. મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ ગાજીપરા અને મહામંત્રી શ્રી રાજેશભાઈ નાકરાણી દ્વારા લેખિત આવેદનપત્ર માનનીય શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને ગઈકાલે મોકલવામાં આવ્યું છે અને તેમાં ધોરણ 1થી 9નું પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય તેવી અપીલ કરવામાં આવી છે. છેલ્લા 5 દિવસમાં આપ સૌ જાણો છો તે મુજબ કોરોના સંક્રમણ અને ઓમિક્રોનના કેસમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને લગભગ 40થી 45% કેસો ઘટી રહ્યા છે અને હાલની પરિસ્થિતિમાં જો તમામ ધંધા, રોજગાર અને વ્યવસાયો ધીરે ધીરે પુનઃ સામાન્ય થઈ રહ્યા હોય તો હવે નાના બાળકોથી લઈ અને જેમનું ભવિષ્ય ઘડવાનું આપની સૌની સંયુક્ત જવાબદારી છે તેવા બાળકોને પણ આવનારી 1 ફેબ્રુઆરી 2022થી તેમની શાળાઓ પુનઃ શરૂ થાય, તેમને પ્રત્યક્ષ શિક્ષણ મળે, કારણ કે નજીકના ભવિષ્યમાં વાર્ષિક પરીક્ષાઓનું પણ આયોજન થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં લર્નિંગ લોસ, લર્નિંગ પોવર્ટી આપણા રાજ્યમાં ન ઊભી થાય અને સામાન્ય સ્થિતિ સર્જાય તેવા સંજોગોમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થવું જોઈએ તેવું અમારું માનવું છે. સાથોસાથ પડોશી રાજ્યોમાં પણ 1થી 12 ધોરણની શાળાઓ શરૂ થઈ ચૂકી છે, પરિસ્થિતિઓ સામાન્ય થઈ રહી છે. સ્વાસ્થ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સંયુક્ત રીતે આ આવેદનપત્રને અમારું નિવેદન સમજીને સ્વીકારે અને 1 ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યની તમામ ધોરણની શાળાઓ એસઓપીના સખત પાલન સાથે શરૂ થાય તેવું અમે ઈચ્છીએ છીએ. અસ્તુ, નમસ્કાર.